મહાદેવના દર્શન તો કરવા જ જોઈએ, એમ હોમમાં રહી એટલે મહાદેવના મંદિરે તો જવું જ પડે. એટલે જો મહાદેવ સપોર્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરશો ને તો ચેનલ આપણી. ફાઇનલી મહાદેવના દર્શન કરવા અમે નીકળી ગયા છે ને થોડુંક મહાદેવના દર્શન કરવા જવામાં મોડું થઈ ગયું છે. એટલે પણ પૂજા ને એવું ચાલુ. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતા, જય મા મોગલ, જય ભવાનંદ ને જય મહાકાળીમાં. તો આજ છે ત્રીજો સોમવાર, શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે ને આપણે જવાનું છે મહાદેવના મંદિરે. ત્રીજા સોમવાર છે, ત્રીજો સોમવાર રહું છું ને મહાદેવના મંદિરે જવાનું છે, મહાદેવના દર્શન કરવા અત્યારે. ને આપણે માયક ફિટ કરેલો, અવાજ કેવો આવે ને જરી કોમેન્ટમાં જણાવી દેજો, મને ખબર નહીં કેવો અવાજ આવે છે. ઘણા સમયથી આપણે માયક ચડાવ્યું નહોતું ફોનમાં, પણ આજ પાછું આપણે માયક ફોનમાં ચડાવી દીધું છે. એટલે જરીક કોમેન્ટમાં અવાજ જણાવી દેજો કેવો અવાજ આવે છે. ને ભાઈ અત્યારે જો મહાદેવના મંદિરે જઈએ છે ને ભાઈ સાડા આઠની સાડા સાત જેવું થઈ ગયું છે, સાડા સાત. એટલે જો અત્યારે મહાદેવના મંદિરે જાય ને ભાઈ મહાદેવના દર્શન તો કરવા જ જોઈએ, એમ હોમમાં રહી એટલે મહાદેવના મંદિરે તો જવું જ પડે. એટલે જો મહાદેવના મંદિરે જઈને એ પહેલાંના બે વ્લોગ મહાદેવના મંદિરના જે રત્નેશ્વર મહાદેવના મંદિરના જે બે વ્લોગ મૂકેલા છે ને એ બે વ્લોગની લિંક હું આ આ વ્લોગની અંદર નાખી દઈ, એટલે બે વ્લોગ એ જોઈ આવજો અને આ વ્લોગ એ જોઈ લેજો. અને થોડીક ચેનલ આપણી ઓલામાં થઈ ગયેલી છે, વરે પૂરું થઈ ગયું ને એના કારણે ચેનલ ડાઉન હાલે છે, એટલે જરી કોમેન્ટમાં કહી દેજો. અને ભાઈ સપોર્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરશો ને તો ચેનલ આપણી પાછી ઓલી થઈ જાય. બાકી અત્યારે તો હા ઓલી થઈ ગયેલી છે, ડાઉનમાં હાલે. હા હા વરદી પૂરું થઈ ગયું એટલે ડાઉનમાં વહી ગયેલી છે ચેનલ. અત્યારે તો આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. ફાઇનલી મહાદેવના દર્શન કરવા અમે નીકળી ગયા છે ને થોડુંક મહાદેવના દર્શન કરવા જવામાં મોડું થઈ ગયું છે. ભાઈબંધની વાતે હતા એમાં મોડું થઈ ગયું ને અત્યારે જો સાડા નવ જેવું થઈ ગયું ને અત્યારે મહાદેવના દર્શન કરવા જઈ. સાડા નવ થઈ ગયા ને તો એટલો તડકો થઈ ગયો, ફૂલ તડકો થઈ ગયો. બાકી કોઈ જગ્યાએ સાડા નવ એટલો બધો તડકો નહીં થયો, આ સાડા નવ છે ને તો ઘણો બધો તડકો થઈ ગયો. ને બાકી અત્યારે જો અમે મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. ફાઇનલી અમે મહાદેવના દર્શન કરવા ગયા છે ને બહાર આપણે બહારથી જે ઉપર મંદિર છે ને એનું શૂટ ન લીધું. આજકાલ ભોંયરાના તમને મહાદેવના દર્શન કરાવું. ભોંયરાની અંદર અત્યારે તો ભોંયરાની અંદર પાકું પાકું હાલવું પડે. ઓલા પણ તો પૂજા ને એવું ચાલુ બધા દર્શન કરો એવું સારું.
ફાઇનલી મહાદેવના દર્શન કરીને અમે વ્યવા જઈ ઘરે ને ઘરે ભાઈ વ્યવા જઈને મહાદેવના મંદિરે ટ્રાફિક હતી ફૂલ, એટલે ફૂલ ટ્રાફિક હતી મહાદેવના મંદિરે. એટલે અડધું ઘણું ખરું ને શૂટ કર્યું ભાઈ. મહાદેવના મંદિરે ટ્રાફિક ફૂલ હતી ને એના આપણે ઓછું શૂટ કર્યું છે મહાદેવના મંદિરનું. બાકી અત્યારે વ્યવા થઈ આપણે ઘરે ને ભાઈ મહાદેવના મંદિરે ટ્રાફિક એટલે ટ્રાફિક, આજકાલ ટ્રાફિક વધારે હતી, એમ કે મોડા ગયા ને એટલે ટ્રાફિક વધારે હતી. ને આવેલું વાતાવરણ છે બહુ મસ્ત, મસ્ત વાતાવરણ છે, તડીકો નીકળી ગયેલો છે ને વાતાવરણ છે એક નંબર. તો તડકો નીકળી ગયેલો છે ને એના કારણે થોડુંક ઓલું થઈ ગયેલું છે ને બાકી વાતાવરણ તો બહુ મસ્ત જ છે. ને બાકી આપણે મહાદેવના દર્શન કરીને વ્યવા છે ઘરે. બાકી છેલ્લે ભોંયરું ભરેલું હોય, આજકાલ ભોંયરું નહોતું ભરેલું એટલે તોય આમાંથી થોડુંક ઓછું શૂટ થયેલું છે. ગળદી વધારે હતી ને એના કારણે ઓછું શૂટ થયેલું છે. વાહ ભાઈ, પબ્લિક એટલું બધું હતું. આજકાલ પબ્લિક ઘણું હતું, ઓલખરે પબ્લિક નહોતું. બાકી અત્યારે ઘરે આવી આવ્યા છે, નજારો છે બહુ મસ્તીનો ઘરનો ને તડકો એટલો છે ને ગરમી ભાઈ ફૂલ ગરમી થાય, ફૂલ ગરમી થાય છે. બાકી ઘડીક ફોન ઘુમડી ગરમી થાય એના લીધે પંખે બેઠા બેઠા. ફાઇનલી અત્યારે પોણા સો થઈ ગયા છે ને પોણા સો થઈ ગયા છે, પાંચ ને પંચાવન મિનિટ છે એટલે પોણા સો થઈ ગયા છે ને અત્યારે ભાઈ હું તો ઘરે જ છું. બાકી વાતાવરણ છે બહુ મસ્ત, એક નંબર વાતાવરણ છે, બહુ મસ્ત વાતાવરણ છે, એક નંબર વાતાવરણ છે. કેટલું મસ્તીનું વાતાવરણ, બહુ મસ્ત વાતાવરણ છે ને વેલકર મોલ્લા બોલે છે. બાકી આ કઈ ઝાડવું છે જરી કોમેન્ટમાં જણાવી દેજો, કોમેન્ટ કરી દેજો કઈ ઝાડવું છે. આ તો બધાને ખબર જ હોય, બાવળિયો છે, બાવળિયાને કાંટા એવા હોય. હા, આમાં કાંટો અહીંયા જરો જરીક આમ તો કાંટો હોય ને વાગી ગયો હોય ને તો ભીં પડવી દે એવો કાંટો હોય. બાકી અત્યારે પોણા સો થઈ ગયા છે ને બાકી વાતાવરણ છે બહુ મસ્તીનું, એક નંબર છે. આ શું છે ને એ જરી કોમેન્ટમાં જણાવી દેજો, આની તો આપણને ખબર નહીં. હા, જરી કોમેન્ટમાં પહેલી વાર આપણે જોયું છે. બાકી આ શું છે ને જરી કોમેન્ટમાં જણાવી દેજો. કંઈક છે ખરું પણ કંઈ ટપો ન પડતો, બાકી કોમેન્ટમાં જણાવી દેજો શું છે આ. બાકી વાતાવરણ છે બહુ મસ્ત ને એક નંબર વાતાવરણ છે, બહુ મસ્ત વાતાવરણ છે, એક નંબર વાતાવરણ છે. વાદળું કેવું થઈ ગયું તો અહીંથી આમ કેવું મસ્ત વાદળું થઈ ગયેલું છે, વાદળું મસ્ત થઈ ગયેલું તો હો ફૂલ જેવું લોકેશન એટલે એક એક નંબર લોકેશન, બહુ મસ્ત લોકેશન છે. આપણે માયક સડાવેલું છે, કેવો અવાજ આવે તરી કોમેન્ટમાં જણાવી દેજો. આપણે એ અવાજ ચેક ન કર્યો, આ વ્લોગ શૂટ કરું ને એનો અવાજ એ ચેક ન કર્યો એટલે જરી કોમેન્ટમાં જણાવી દેજો કેવો અવાજ આવે છે એમ. બાકી બહુ મસ્ત વાતાવરણ છે. ઓલા પણ કંટોલાનો વેલો છે, ઓલા બાવળ અહીંયા કંટોલાનો વેલો છે.
અને આ શું ઝાડવું છે તો તમને બધાને ખબર જ છે, એ તો બધાને ખબર જ હોય કઈ ઝાડવું છે. બાકી વાતાવરણ એ બહુ મસ્ત છે, બહુ મસ્ત. ને આપણી ઘરે વાહડો હે, વાહડો થઈ ગયેલો મોટો જબર, મોટો જબર વાહડો થઈ ગયેલો હે. કેવડો મોટો વાહડો થઈ ગયો, ખોટી એટલી જાડી છે વાહડે ને એક ખોટી કોકને કાઢીને એક મૂકી હોય ને તો ઘર લગન ન બતે એટલી જાડી ખોટી છે ને બહુ મસ્ત છે. વાહડો થઈ ગયેલો ને બે વર્ષ જેવું વાહડો થયો પણ એ બે વર્ષ જેવું થઈ ગયું. બાકી વાહડો આપણે અહીંયા થાય નહીં, પણ થઈ ગયો તો સારું કહેવાય. મોટો વાહડો થઈ ગયો, વાહડો લગભગ તો થાય નહીં એટલે થઈ ગયો ને એ બહુ કહેવાય. બાકી વાહડો આપણે એટલામાં કાંઈ થતો નહીં, બાકી અહીંયા થઈ ગયો છે એટલે બહુ સારું કહેવાય વાહડો થયો એ. બાકી વાતાવરણ બહુ મસ્ત છે ને એક નંબર વાતાવરણ છે. તો ઘડીક ધાબા પર જઈએ આપણે, ધાબા પરથી થોડુંક શૂટ કરીએ. ધાબા પરનું કેવું લોકેશન એ જોવા જઈએ. બાકી ધાબા પર તો અત્યારે અત્યારે લગન ધાબા પર હતો, પછી ઘરે આવીએ પછી મને એમ થયું થોડુંક વ્લોગ શૂટિંગ કરી લઉં, એટલે અત્યારે તો ધાબા પર પાછો જ આવશો. ફાઇનલ અત્યારે સાડા આઠ થઈ ગયા છે ને હું ભાવ વી ગયો ગામમાં, ગામમાં વી ગયો ને એમાં મોડું થઈ ગયું ને અત્યારે આપણે ખાઈ લીધું ને સોમવાર છોડવી નાખ્યો છે. અત્યારે થઈ ગયું છે હાવ અંધારું. ઓલા પણ બે ભાઈબંધ ઊભા, પણ અંધારાના કારણે બતાતા નહીં. બાકી અત્યારે અંધારું થઈ ગયું ને સાડા આઠ થઈ ગયા ને મેં ખાઈ લીધું છે. બીજી વાત એ કે ભાઈ આપણી ચેનલનું વરસ દિવસ પૂરું થઈ ગયું છે, એટલે થોડીક ચેનલ ડાઉનમાં હાલે છે તો જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી અત્યારે હાવ ચેનલ ડાઉનમાં છે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી અત્યારે થઈ ગયા છે હાવ અંધારું, તો બધું એડિટિંગ ને એવું બાકી. તો આજનો વ્લોગ એટલે લગન હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.